અને સમાચારોની શરૂઆત કરીએ આપણે વડોદરાથી. તો આમ આદમી પાર્ટીના સંયોજક અને દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન ગુજરાતના 2 દિવસ પ્રવાસે છે, ત્યારે વડોદરા એરપોર્ટ પર બંને નેતાઓનું સ્વાગત કરવામાં આવ્યું હતું. જણાવી દઈએ કે આમ આદમીના કાર્યકરોમાં જોરદાર ઉત્સાહ જોવા મળ્યો હતો. એરપોર્ટ પર સ્વાગત સમયે અરવિંદ કેજરીવાલે જણાવ્યું હતું કે 30 વર્ષમાં ગુજરાતની ભાજપ સરકારનો અહંકાર અને ભ્રષ્ટાચાર વધી ગયો છે, ત્યારે પશુપાલકોને બોનસ અને દૂધનો ઉચિત ભાવ આપવા માટે અને ભાજપ સરકાર મનમાની કરી રહી છે, ત્યારે ગુજરાત સરકાર પશુપાલકો અને ખેડૂતો પર અત્યાચાર કરે છે અને દમણ ગુજારે છે. ત્યારે આંદોલન કરી અને એક ખેડૂતને માર મારતા તેનું મોત નીપજ્યું છે. અને ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા આદિવાસી નેતા છે અને તેવા ભ્રષ્ટાચારની ખિલાફ વિરોધ કરતા તેમણે જેલમાં ધકેલી દેવામાં આવ્યા છે અને ભાજપ સરકારના રાજમાં ઠેકેદારો અને ભ્રષ્ટાચારીઓ ખુલ્લેઆમ ફરી રહ્યા છે, ત્યારે ગુજરાતના લોકોના પક્ષમાં અવાજ ઉઠાવવામાં આવે અને અમે ગુજરાતમાં આવ્યા છે, ત્યારે ડેડિયાપાડામાં નાગરિકોને સાથે રાખી અને રેલી કરવામાં આવશે. ત્યારે જણાવી દઈએ કે ગુજરાતના કેટલાક જિલ્લાઓ નકલી દૂધ મળી રહ્યું છે અને તેનો પણ અવાજ ઉઠાવીશું. અને ગુજરાતમાં 30 વર્ષથી જે તાનાશાહી રાજ છે, aam aadmi party 10 વર્ષ જૂની પાર્ટી છે અને યુવા મતદારો બદલાવ ઈચ્છી રહ્યા છે, ત્યારે યુવાઓ aam aadmi party સાથે છે અને જે જુલ્મ ગુજરાતના લોકો પર ભાજપ સરકાર કરી રહી છે તેની સામે લડત આપવા અમે ગુજરાતમાં આવ્યા છીએ અને કોંગ્રેસ પણ ભાજપ સાથે મળેલી છે, જેથી વિપક્ષની ભૂમિકા હવે aam aadmi party નિભાવશે. દેશમાં લોકતંત્ર જે ગયું છે તેને જે ખાડામાં ગયું છે તેને બચાવીશું.
જી, આજરોજ આમ આદમી પાર્ટીના સંયોજક અરવિંદ કેજરીવાલજી તેમજ પંજાબના મુખ્યમંત્રી ભગવત માનજી વડોદરા ખાતે એરપોર્ટમાં પધાર્યા હતા. આવતીકાલે તે લોકો મોડાસામાં મહાસંમેલનમાં સાબરડેરીમાં જે પશુપાલનો પર જે અન્યાય થયો છે તે વિશેના એક મહાસંમેલનમાં તે લોકો હાજરી આપશે. ત્યારબાદ ચેતર વસાવાના સમર્થનમાં એક પબ્લિક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે. આજે ખૂબ જ મોટી સંખ્યામાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ સહિત ગુજરાતના આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી તેમજ વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા તેમજ વડોદરાના જે પ્રમુખ છે, શહેર પ્રમુખ છે તે સહિત મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ આજરોજ વડોદરા એરપોર્ટ ખાતે હાજર રહ્યા હતા. Himanshu Joshi, India news.
30 साल से गुजरात में bjp की सरकार है। इन 30 सालों में इनका अहंकार और इनका भ्रष्टाचार इतना ज्यादा बढ़ गया है। अभी पशुपालक किसान बोनस लेने के लिए और अपने दूध का उचित दाम लेने के लिए विरोध कर रहे थे, उनके ऊपर बुरी तरह से लाठीचार्ज किया गया, आंसू गैस के गोले छोड़े गए, उनका दमन किया गया और उस वजह से एक किसान की मौत हो गई।
उधर डेडियापाड़ा में आदिवासी इलाके में aam aadmi party के लीडर जो है चैतर वसावा, वो आदिवासियों के बहुत बड़े नेता हैं। वो भ्रष्टाचार के खिलाफ आवाज उठा रहे थे, उनको गिरफ्तार करके जेल में डाल दिया। जो ठेकेदार हैं, भ्रष्टाचारी हैं, वो खुलेआम घूम रहे हैं। तो इसके खिलाफ आवाज उठाने के लिए और गुजरात के लोगों के पक्ष में बोलने के लिए आज मैं और मान साहब गुजरात आए हैं। हम मोडासा में और डेडियापाड़ा में रैली करेंगे और जनता के साथ बातचीत करेंगे।
बहुत बहुत धन्यवाद। इलेक्शन के बाद हम पहली बार आए हैं। भाई गोपाल इटालिया जी को बहुत भारी मतों से जिताया। ये एक तरफ 30 साल पुराना तानाशाही राज है, एक तरफ जस्ट 10 साल पुरानी पार्टी है। तो इससे लोगों का संकेत ये जाता है कि जो नई जनरेशन है वो वोटर्स की, जो वोट डालने वालों की नई जनरेशन है, नई पीढ़ी है, वो बदलाव चाहती है, नई कहानी लिखना चाहती है। जो जुल्म गुजरात के लोगों पर अहंकार की वजह से या मोनोपोली की वजह से जो bjp सरकार गुजरात के लोगों पर कर रही है, उसके लिए अब हम आ गए हैं, क्योंकि कांग्रेस तो इनके साथ मिली हुई है। कांग्रेस को आप विपक्ष मत समझिए, कांग्रेस तो मिली हुई है, कांग्रेस विरोध नहीं करती, कांग्रेस तो इनके साथ मिली हुई है। अब विपक्ष जो है वो aam aadmi party ही रहेगी। तो विपक्ष की तरफ से हमारा फर्ज बनता है कि हम गुजरात के लोगों के पक्ष में आवाज उठाएं ताकि देश में लोकतंत्र को बचाया जाए।
વડોદરા એરપોર્ટ ખાતે અમારા માનનીય રાષ્ટ્રીય કન્વીનર અરવિંદ કેજરીવાલજી અને પંજાબના મુખ્યમંત્રી માનનીય ભગવંત માન સાહેબ, આ બંને 2 દિવસની ગુજરાતની મુલાકાત માટે આવી રહ્યા છે. આ 2 દિવસ દરમિયાન આવતીકાલે માનનીય કેજરીવાલ સાહેબ અને માનનીય ભગવંત માન સાહેબ મોડાસા ખાતે એક કિસાન પંચાયતને, પશુપાલક કિસાન પંચાયતને સંબોધિત કરશે અને પરમ દિવસે ચૈતરભાઈ વસાવાના સમર્થનની અંદર એક વિશાળ આદિવાસી સંમેલનને સંબોધિત કરવાના છે. ગુજરાતમાં જે રીતે છેલ્લા થોડાક દિવસોથી અને આમ તો ઘણા વર્ષોથી ભાજપની સરકાર તાનાશાહી કરી રહી છે, દાદાગીરી કરી રહી છે, ચૈતરભાઈ વસાવા જેવા લોકનાયકને ખોટી રીતે જેલમાં પૂરવામાં આવ્યા છે.
અરવલ્લી જિલ્લામાં સાબરકાંઠામાં ખેડૂતોએ પોતાનો અધિકાર માગ્યો તો પોલીસ દમન કરાવી અને એક નિર્દોષ ખેડૂતને બેમોત મારવામાં આવ્યા છે. આ બધી ઘટનાઓ બાબતે ગુજરાતની જનતાને ખભે ખભો મિલાવી સાથ આપવા માટે, ગુજરાતની જનતાને જ્યારે એક ખેડૂતનું મૃત્યુ થયું એ દુઃખના વિષયની અંદર ભાગ લેવા માટે, દુઃખના પ્રસંગમાં આદિવાસી સમાજનો અવાજ દબાવવાની જે કોશિશ થઈ રહી છે, ચૈતરભાઈ વસાવા અમારા આગેવાનને છાસવારે ખોટા કેસમાં જેલમાં પૂરવામાં આવે છે, એ બાબતે ન્યાય અપાવવા માટે થઈ અને 2 દિવસની મુલાકાતમાં કેજરીવાલ સાહેબ અને ભગવંત માન સાહેબ પધારી રહ્યા છે.
મહાનગરપાલિકાના ઇલેક્શન આવી રહ્યા છે, તેની તૈયારીઓ ગણી શકાય આ મુલાકાત?
અરવિંદ કેજરીવાલજી નિયમિત રીતે ગુજરાત આવતા રહે છે, કેમ કે ગુજરાતે વર્ષો પછી આમ આદમી પાર્ટીને માન સન્માન અને સ્થાન આપ્યું છે. વર્ષો સુધી ગુજરાતમાં ક્યારેય ત્રીજી પાર્ટીને જગ્યા નથી મળી, એવડી મોટી જગ્યા, એવડું મોટું સ્થાન ગુજરાતની જનતાએ આમ આદમી પાર્ટીને આપ્યું છે. તો સ્વાભાવિક છે કે કેજરીવાલ સાહેબ અને ગુજરાતનો સંબંધ જે છે એ દિવસે ને દિવસે વધુ મજબૂત બનતો જાય છે. એટલે એવું નથી કે આ મુલાકાતને મહાનગરપાલિકા સાથે જોડીએ. અરવિંદજી નિયમિત રીતે આવતા રહ્યા છે, ભવિષ્યમાં પણ આવતા રહેશે. ચૂંટણીઓનું કામકાજ ચૂંટણીની રીતે ચાલતું રહેશે, સંગઠનનું કામકાજ ચાલતું રહેશે, પરંતુ ગુજરાતને જ્યારે હૂંફની જરૂર પડે, ગુજરાતને જ્યારે સહયોગની જરૂર પડે, રાષ્ટ્રીય નેતૃત્વની જરૂર પડે, ત્યારે ત્યારે અરવિંદ કેજરીવાલજી ગુજરાતમાં આવતા હોય છે.
આદિવાસી ચૈતર વસાવાજી જોડે ખોટું થયું છે કે એમને ખોટું કર્યું છે?
ખોટું કરનારા તમામ લોકો ભાજપમાં છે. જેણે ચોરી, લૂંટ, ફાટ, બળાત્કાર, ભ્રષ્ટાચાર, ડ્રગ્સ વેચવો, દારૂ વેચવો, જમીન પચાવી પાડવી, વ્યાજ માફિયા, આ તમામ બે નંબરના ધંધા કરનારા લોકો ભાજપમાં છે. ચૈતર વસાવાએ ખોટું નથી કર્યું, એમની સાથે ખોટું થયું છે. ચૈતરભાઈ આદિવાસી સમાજ માટે અવાજ ઉઠાવે છે. નકલી કચેરીનો મુદ્દો હોય, આદિવાસી સમાજને મળતી ગ્રાન્ટનો મુદ્દો હોય, આદિવાસી વિસ્તારોમાં વીજળી, પાણી, રોડ અને જમીનના મુદ્દાઓ હોય, આ તમામ બાબતે ચૈતરભાઈ વસાવા બે ધડક અને બેખોફ બની અને ભાજપની સામે લડે છે. ત્યારે ચૈતરભાઈને જેલમાં પૂરીને આદિવાસી સમાજનો અવાજ દબાવવાની, આદિવાસી સમાજને ચૂપ કરાવવાની ભાજપની જે કોશિશ છે એની સામે અરવિંદ કેજરીવાલજીના નેતૃત્વમાં અમે બધા લડીએ.
આદિવાસી સમાજનું એવું કેવું છે કે અમે ચૈતર વસાવા જોડે છે, aam aadmi party જોડે નથી. એના વિશે શું કહેવું?
આદિવાસી સમાજના હીરો તરીકે ચૈતરભાઈ વસાવા ખૂબ સારું કામ કરી રહ્યા છે. આમ આદમી પાર્ટીના માધ્યમથી ચૈતરભાઈ વસાવા અત્યારે ગુજરાતભરની અંદર કામ કરી રહ્યા છે અને ચૈતરભાઈ સાથે જે કાંઈ અન્યાય થઈ રહ્યો છે એ મુદ્દે aam aadmi party.
હવે આ તરફ સમાચારોમાં આગળ આપણે વાત કરીએ જેતપુરની, તો જેતપુર